આ સમસ્યામાં અમારો મુદ્દો એવો છે કે આટલા બધા જૂના ઝાડ છે, તો તમારા કોઈ પણ ડેવલપમેન્ટ આટલા મોટા ઝાડ કાપીને ના કરાય, એના તમારે એને બચાવીને જ કરવું પડે. અને અનેક જગ્યાએ ઝાડને બચાવીને ખૂબ ડેવલપમેન્ટો થયેલા છે. અને આ જે કોઈ પણ જાતના દરવાજા નથી પોલો ગ્રાઉન્ડના, તો એક એ દરવાજા પહેલાં સરકારે કરવા પડે, નહીં તો આ તમે અંદર જોઈ શકો કે કેટલું બધું ઇલીગલ પાર્કિંગ એમાં છે. અને બીજું કે આ કાંસ એમણે જે બનાવ્યો છે, તો એ કાંસ બનાવ્યા પછી આ સમસ્યા પાણીની ઉકેલાઈ જ જવાની હોત તો જૂના કાંસમાં પણ ઉકેલાઈ જાય. એટલે એવો કોઈ બાહેધારી મળતી નથી કે આ ઉકેલાઈ જશે આ સમસ્યા.
શું પહેલેથી કાંસ તો અહીંયા બનેલી છે, આ શું બીજી કાંસનું સર્જન કરવાનું, શું કહેવાય?
હા, એટલે એ એ અમને કારણ સમજ નથી પડતું, કોઈ અમને હજી સમજ પાડતું નથી.
એટલે શું રોડ પહોળો થવાનો છે?
અને રોડ પહોળો થવામાં એવો પ્રશ્ન છે કે રોડ અડધો જ પહોળો થઈ શકે એવો છે, આગળથી રોડ પહોળો થઈ શકે એમ નથી, તો એ ટ્રાફિકને તકલીફ વધારે આપશે.
બીજી શું સમસ્યા છે જણાવો.
એટલે મેઇન આ ત્રણ મુદ્દા જ છે.